નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એકતાનગર ખાતે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળના જવાનો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર બાઇક રેલી આકર્ષણનું કેન્દ્ર બની હતી. એકતાનગર ખાતે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળના જવાનો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર બાઇક રેલી આકર્ષણનું કેન્દ્ર બની હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ દેશભક્તિના રંગે રંગાયો છે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળના જવાનો દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં તિરંગા યાત્રા કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ યુનિટ ખાતેથી પ્રસ્થાન થઈ એકતાનગરના વિવિધ વિસ્તારોમાં થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચી હતી, જેમાં તિરંગા યાત્રામાં ચીફ કમાન્ડર અભિષેક સાહુ સાથે મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. વંદે માતરમ તથા ભારત માતા કી જયના નારા સાથે નીકળેલી આ તિરંગા યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી.
भारत माता की! भारत माता की!
एक वीडियो लेते हैं।
माता की! भारत माता की! वंदे! वंदे! भारत माता की!
एक मिनिट, एक minute.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.